સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે કાંઈક મેં એવો વિડીયો જોયો કે તમને ખરેખર દેખાડું તો તમને એમ થાય કે ના, આ ખરેખર હાવ ખોટું જ છે, ફેક વસ્તુ છે. કારણ કે ભૂત પ્રેત આત્મા મેં એવું તું માને કે નથી માનતી?
મને લાગે હોય એવું થોડું હોય, ન હોય, હોય જમાના પ્રમાણે.
હોય. બાગેશ્વર ધામનું તમે નામ સાંભળ્યું જ હશે અને લાખો પબ્લિક સામે હતી, તો એની સામે ખરેખર એ જે આત્મા છે ને, જે માણસની અંદર એ આત્માને ઉલારીને એમને હવામાં મારે છે.
બાગેશ્વરનું સાચું છે,
હું તમને દેખાડું અત્યારે, એમને લાખો પબ્લિકની સામે આ વસ્તુ થઈ.
સાચું છે.
હું પણ નહોતો માનતો, કારણ કે ક્યારેક ખોટું પણ હોય, એવું પણ હોય.
તમે કમેન્ટમાં કયો સાચું છે ખોટું.
પણ હે ને ખરેખર મેં આજે જોયું ને તમને એટલે હું દેખાડું કે આવું હકીકત હશે કે નહીં હોય. કારણ કે જેની અંદર આત્મા હોય એને એ કે કંઈક ભગવાનનું નામ લઈને આ બાગેશ્વર ધામમાં હે ને આમ સિરિયસલી રીતના હે ને આખા એ માણસને ઉલારીને હે ને મારે છે.
હનુમાન બાપાનું
જોવો, તમને દેખાડું વિડીયો, જોવો જો જોવો જોવો તમે જોજો, બધાને જેની અંદર આત્મા છે ને એ બધા જોવા માંડ્યા.
મંત્ર બોલે, મંત્ર બોલે, મંત્ર.
જોવો જોઈ લ્યો, જોઈ લ્યો. ખરેખર એમ નહીં, આ વસ્તુ મને પણ માયનામ નહોતી આવતી, પણ તમને વાહે અત્યારે આ લાઈવ ટીવી ચેનલ હોય ને, ન્યૂઝ ચેનલ, એમાં લાઈવ હાલે છે અને એમાં પાછું આ માણસ આખો ઉલરે છે. ખરેખર નાટક પણ હોય ઘણી ઠેકાણે, ઘણી વસ્તુ વિડીયોમાં તમે જોયા હોય, પણ નાટક પણ થતા હોય, બધી વસ્તુ થતી હોય, બરાબર.
તમે બતાવો, તમે બતાવો
પણ તમને હમણાં સામે પબ્લિક પણ એવડું દેખાડું, એવડા પબ્લિક વચારે કાંઈ પણ અહીંયા દોરા ધાગા કર્યા નથી ને એમને માણસ હવામાં ઉલરે, એટલે એ કંઈક હકીકત છે જ, હોય 100% હકીકત જ છે.
કેમ આપણે નથી કરી શકતા એવું?
હે,
કેમ આપણે નથી કરી શકતા?
કેમ આપણે કાંઈ નથી કરી શકતા? કેમ આપણે બોલીએ તો કાંઈ નથી થતું? એટલે ખરેખર મમ્મી આ હકીકત છે કે હે જ નહીં?
હોય જ ને.
જો હે,
આપણાથી નથી થતું કઈ? કેમ આપણાથી નથી થતું?
હા, એને એ કાંઈક મંત્ર હે ને બોલે ને, બાગેશ્વર ધામ મહારાજ છે ને એ મંત્ર કાંઈક બોલે ને એટલે આ માણસ જેટલા હે ને જેની અંદર આત્મા અને પાપને ભરેલા હે ને એ બધાને કાંઈક થવા માંડે.
ગુરુદેવને હનુમાન બાપાનો હાથ છે, હનુમાન બાપાનો હાથ છે એને બાગેશ્વરને.
હે, હનુમાન બાપાનો એને જોવો, તમને હજી હજી એક ફેરી દેખાડું, જોવો. હજી તમે આખું નહીં જોવું હોય, હું તમને એમ લાગે કે આ ખોટું વસ્તુ હોય, પણ ખોટું નથી. જો છે ને એ વિડીયોમાં જોઈને કંઈક ખોટું કરી શકતો હોય, પણ આમાં તમે જોઈ લ્યો એટલી પબ્લિકની સામે જે માણસની અંદર આત્મા ને એવું બધું છે ને મમ્મી, એને જ ખરેખર એવું થાય છે. એટલું પબ્લિક છે જુઓ.
મેં આજે જોયું તો
કારણ કે આપણે પણ માયનામાં નહોતું આવતું, આપણે વિડીયો જોતા હોય તો આપણે હોય કે ભાઈ થોડુંક હે ને રમાડી રમાડીને એને થોડુંક આગળ વધતા હોય એવી રીતના કરતા હોય, પણ આ રિયાલિટી છે આખે આખી બાગેશ્વર ધામની સ્ટોરી.
મને આશ્ચર્ય લાગ્યું હતું, એટલે હું તમને બતાવું છું એમ.
આ ખરેખર મને એમ કંઈક નવીન જ વસ્તુ લાગી, કારણ કે એમને એમ હવામાં કોઈ પણ માણસને ઉલારી ના નાખે. એટલે ભગવાનથી મોટો કોઈ હે ને આ દુનિયામાં હે જ નહીં, એટલું યાદ તો રાખવા જેવું હે. ગમે એટલી આપણે ટ્રાય કરી લઈ, ગમે એટલી આપણે છેતરપિંડી કરી લઈ, અંતે હે ને ભગવાન બધી વસ્તુ જોવે જ છે. આ તો એમને આ તો આપણે જન્મ આપ્યો હે ભગવાને, એટલે આપણી બધી ભૂલચૂક માફ ને બધું હે ને આપણે જે મૃત્યુ થઈ જાય ને પછી આપને ખબર પડશે.
ઉપરવાળો જોવે. એક માં ને ભગવાનનું સ્થાન સરખું છે. માં બાગેશ્વર કેમ કહે છે?
હા,
અનિરુદ્ધાચાર્યજી શું કહે? એક માનું સ્થાન ને ભગવાનનું સ્થાન સરખું છે.
માનું સ્થાન.
ભગવાનનું સ્થાન પેલા આવે, પછી બીજું માનું સ્થાન આવે. જેને જન્મ આપ્યો ને.
એટલે આ ખરેખર આમાં કાંઈક જોવા જેવું તો હે, અને ભગવાનમાં વિશ્વાસ કરવો જરૂરી છે, કારણ કે હરેક વસ્તુ આ તો હાલો બાગેશ્વર ધામ આવ્યા, પણ આની પહેલા પણ હે ને આપણા ઇતિહાસોમાં લખેલા હે, ઘણી ઘણી એવી કહેવતો થઈ ગયેલી હે. મેં વાંચી નહોતી પણ હમણાં મને થોડી થોડી ખબર પડી. એટલે હું હે ને થોડોક પણ ભગવાનમાં નહોતો માનતો કે ના ભગવાન હોય ખરેખર, દિલથી શ્રદ્ધા રાખવો, પણ હે ને ભગવાનને એમ ના કહ્યો કે મને આ વસ્તુ આપી દો, એવી રીતના નહીં.
મારી મમ્મી બહુ શ્રદ્ધા રાખે.
મહેનતથી જ બધું થવાનું હે, મહેનત વિના તો કાંઈ પણ આગળ નહીં વધે.
મારી મમ્મી એમ જ કે ભગવાને ધાર્યું હોય થાય.
હે ભગવાને ધાર્યું એ જ થવાનું હોય, બીજું કાંઈ હે નહીં જીવનમાં. અને પૈસો તો હે ને આજ છે ને કાંઈ નથી. હું ઘણી ફેરી કહેતો જ આવું, તમને એમ લાગે હું આ વિડીયોમાં બોલવા પૂરતું કરતો હોઈશું, પણ એવી નથી. હું રિયાલિટીમાં પણ હે ને પૈસોને હું બહુ માન નથી આપતો. આ તો જરૂરી તમારે કમાવા માટે ને થોડું ઘણું તમારે સારું જીવન જીવવા માટે પૈસોને હે ને થોડોક માન આપવો પડે, બાકી પૈસો હે ને જીવનમાં કાંઈ લઈ જવાનું નથી. મારા માટે અમીરમાં અમીર માણસ પણ હે ને એ હરખો જ છે, અને ગરીબમાં ગરીબ માણસ પણ હે ને એ હરખો જ છે, કારણ કે માણસ માણસ છે. એ પછી કોઈ પણ જાતિ આવી જાય, મુસ્લિમ આવે, હિન્દુ આવે, કોઈ પણ જાતિ આવે, હું તો બધાને એક જ માન આપું, પછી બીજા માણસને તો ખબર નથી. કારણ કે હું એક વસ્તુ એવી જાણું છું કે મને એટલું બધું કાંઈ અભિમાન પણ નથી, પણ હું એક જ વસ્તુ કહું કે જીવનમાં ભાઈ તમે હે ને યાર એક જન્મ લીધો હે તો સારી રીતના જીવીને હે ને નકારો, બરાબર?
સબકા માલિક એક હે.
બાકી એને જિંદગીમાં બીજું કાંઈ લઈ જવાનું નથી. તો મિત્રો, તમને આ vlog અમારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને થોડો ઘણો અમને સપોર્ટ આપશો તો તમને હારામાં હારા vlog એને અમે તમને બતાવશું. અત્યારે તો મારી પાસે ટાઈમ નથી, એટલે થોડો ઘણો પણ ટાઈમ મળે છે તો તમારી માટે હું કાઢું, તો પ્લીઝ એને એક સબસ્ક્રાઈબનું બટન જરૂર દબાવી દેજો અને તમારા બે મિત્રોને શેર કરી દેજો. તો મિત્રો, અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં.